ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
એવો કંટાળો આવે છે ને હારું, ખરેખર તો આમ જિંદગીમાં જીવવું જ ન કોમ એવું થઈ જાય છે. ના ના, આ મારી બાપડી એકના એક સોડી પૈણાઈ હતી તે જમાઈ એક નંબરનો રખડેલ પાછો છે, એક નંબરનો બોકડીયો રખડેલ પાક્યો છે. ના ના, ઘેર બોલાવાની ઈચ્છા થાય છે પણ એવો કંટાળો આવે છે કે લુખવાડનું શું બોલાવીએ, જમાઈને લુખવાડ કેવું પડે છે બોલો. ના ના, અલ્યા લોકોના ગામમાં જમૈયો છે, કેટલી કેટલી મજૂરી કરે છે, કોઈ નોકરિયાત શિક્ષકમાં છે ને, કોઈ પોલીસ ખાતામાં છે ને, કોઈ મિલિટરીમાં છે ને, આ એરા છે તે અડધા પહાના રાગી રાગી હેડ છે અને ફરશી બધા કોમ ધંધા કરવા કશું નહીં ને. ના ના, હું તો આવો તો બે લભરાવું છે લમવાની ભે લઈ કોમ ધંધો કરો, કોમ ધંધો કરતા નહીં ને જિંદગીમાં તમારી જિંદગીમાં તમે શું કરશો પછી? ના ના, આ મારા ભોણિયો ભોણિયોમાં પહેણાવો નહીં પડે પછી. આને હું આ કંટાળા જમાઈની જ વાતો, મારે તો જમાઈને જ યાદ કરવા પડે છે. એક તમારે રખડેલ.
હાય ભગવાન, આ થોડી દાળ મૂકી ને
હા હા,
આ ખાહડો તો આગો રાખો ચૂલાથી.
બાપા ખા હળો બાહળો તને નડતું જ હોય છે બધું.
નળવાન સવાલ નહીં, રોધવાન થતું ઈ ઘણું ખાહડો રાખવાનો પણ
ખાટલો તો પડી જાય ખાટલો.
ખાટલો પેલી બાજુ પડ્યો છે સાપરો. જો રોટલા બનાવી દઉં બે,
હા, અરે એવું છે,
ચો જ્યાં રોટલા બે બનાવી દઉં કહું.
રોટલા હો બે બનાવી દો ચાલ.
હો દાળ બનાવીએ, ચાલે દાળનો રોટલા તો?
હવ હવ ચાલશે, આપણે જે હોય આપણે ખાવા જોવા છે કે.
હો
બાપા, આવા થોડી સાસ બાસ દૂધ બૂધ મળી ગયો તો પછી મોખણ સાસ બાસ બનાવો તો ખાઈએ. ભૂંડ તો નહીં આવે છે? હા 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 કરે છે ને આ બધી. આવો સાપ ગોડી નાખ્યું ખેતરમાં.
જોઈને અરે ભૂંડળોનું શું કરવાનું કહું છું, ચાડિયા મૂકો બે ચાર તો બીવાય નાથી.
તાણ ચાડિયા હું મૂક તણ કોળો મૂક.
તાણ ચાડિયા મૂકવા પડે એમને આ વસ્તી કેટલું ધ્યાન રાખે છે.
અરે આ ભાઈ બધા બે
આવો
એ બાપા, અલે પેલું એટલું પેલા ઘઉં પેલા હેનો છે એટલું ના હોય તો પોણી વાર દે કે
પોણી બોરવાળા કીધું આ ચાલ લે કાલ આ લે.
પછી કે શાણ આલે બધા હુકાઈ જતા તાણ. એ પેલી બધી આમ ઉપરની પેલી ટોસો બધી પીળી પડવા માંડી છે.
હા હું કરે કયો વારીએ બે જણ હો.
અને હું કહું છું,
આવો.
આપણે સવિતાને હગું કર્યું છે, વાત હતી તે એટલે હજી કરી તો નહીં, પણ કાલ કહો તો પરમદાર મહેમાન આવવાના છે છોકરું લઈને, તે ના હોય તો બે દાડા છે પછી નરવો રજી.
હમ હા તે કશું વાંધો નહીં, તો હવે સારું હોય તો આપણે હગું કરવાનું છે ને. ક્યાં ગમ?
હા નોયરાડા
ઓહો હો હો હો, કશું વાંધો નહીં. આપણે એકાંત તો આપણે થઈ ગયો છે કે શું દુઃખ પડવાનું છે.
એ ફઈઓ છે આપણા બે, આપણા ગામની છોડીઓ છે.
અને શું આપણે આ જોડી ગમે અને છોકરાને ગમે એટલે ફાઇનલી મો જો આગુ પાછું કરવાની જરૂર નહીં, બરોબર છે? હા
બે દાડા છે નરવો રહો ને તારા ભાભી.
હા હા, છૂટ્યો છે જમ.
હા
કેટલી દાળ વઘાડી છે?
આ પણ બેન ખવાય એટલે ના ભાને થોડી ખાવે તો ચલ.
વાટકી નાખો બીજી. સટુકરો આવે છે એનું હું યાદ તો કરતો જ તો હમણાં, અને છૂટ્યો છે.
એ નવરા બે ચાર બે ત્રણ દાડે હોય ના હોય.
મને કીધું લે તારે નહીં કહેતો લે આવે.
ના ભા ના, તમને કહેવાતું હોય.
તને કોણ આવે?
હા, પેલી બાજુ નજર નાખો. હા જમ.
જમાઈ આયા. આવો આવો આવો, બસ મજા મજા.
હા, મજામાં
બે
હા,
મજા ભા
આવ આવ
બે
બાપા.
તો ગોદડું.
હા,
કેવું ગોદરું લાવા તું ગોદરું
શું કરવું ગોદડું?
તાણ
અરે જમાઈ એટલે ત્યાં આ બાજુ છે ભૂલા પડે.
ચમ ભૂલા પડ્યા?
એ તો પેલા આપડે નહીં પેલા બાજુમાં આપડે ઈવન પેલા નહીં નોકરી લાગ્યો ભાઈ પેલા રમણજીનો, એ કે મને ઓળખતો, નંબર હતો મારો એના પાસે ફોન નંબર.
હવે હમ હમ
એ કે આવજો કે મારે પેલું જમવાને એવું રાખ્યું છે કે કેમ કે આવજો તે જમવા.
હમ હમ
હારો તો હું આવું છું. તે નરવો તો આવ્યો વળી.
બધો નોકરી લાગે, તારે છે નોકરી લાગશે.
આખા જગતના લાગશે પણ આ માજી ખાવાનો છે.
તાન જમાઈ કહેતા શરમ આવે, જમ કેવો પડે.
ખોટી છોડીને પૈણા કણ બોલો.
તાન
રિક્ષામાં આવ્યો તે રિક્ષામાં.
હા બાઈક બાઈક નહીં.
તમે તો હેલિકોપ્ટર લઈને આવવાના હતા.
ના, બાઈક તો લાવશું તો પછી,
બાઈક ના પૈસા જ જો કે લુખવાળો શું હોય
એ તો લાવશું પછી બાઈક તો. હાલ તો રિક્ષામાં આવ્યો.
તો નાયા તો વિના ફરે કોઈ બાજુ. આ દાઢી બાઢી કરવાનું રાખો, થોડા વ્યવસ્થિત ફરતા હોય તો.
ના, હું દાઢી ચાલ હતા, શું કરે
શું છે હાલ તમારા બાપોને શું કરે બધા?
કોઈ ના, શું કરે તો મજૂરી કરે.
તમારા પછી
હું શોખ જાઉં ને તો મળે તો.
હા, રખડવા
હાલ તો પૈસા નતા એટલે કીધું લાઈન ભાઈ બના પાન લઈને આવ્યો થોડા તો છે ના ભાડું કીધું હેડ કરીને જવું.
હમ હમ
ઉશીના પાસીના જ કર્યા કે આખી જિંદગી બીજું કઈ.
તમારા બાપા પાસે તો જાણે શોખ જ તિજોરીઓ ભરી છે, તમે વળી કોઈ સ્પેશિયલ કરીને આવો હોય.
હા હેડો તે જવાને જ્યાં
હા
કહું છું લાજુ 100 રૂપિયા પડે તો હું તો લખાવ પછી તમે મારા પાસે ઓછા પૈસા હતા.
હા
100 રૂપિયા પડે.
કંકોડોમાં હો મારો તાશે પૈસા જ નહીં કોઈ પડ્યા છે લે
મારા
હા ના, 100 રૂપિયા હતા પણ એ તો પેલા સમૂહમાં ના આલ્યા,
તો આલ્યા.
હમણાં ચાલ દીધા.
હા ચાલ ચલો ચાલ, હું આવું જઈને હો.
હા
હાર હાર આવજો હેડો.
અરે હું સજા તો.
આ પેલો આવો જમાઈ દુનિયામાં જોયો છે કે 100 રૂપિયા માગા હારા પાસે.
પણ શરમ નહીં આવતી.
અરે ના હોય તો બરોબર છે, કોકદાર કોકદાર ના હોય તો આગુ પાછું હોય, પણ એટલી વખત આવે એટલી વખત આપણે રિક્ષાઓ કરી કરીને મોકલવાની, છોડીને સ્પેશિયલ રિક્ષા આપણે પૈસા કરી કરીને મોકલવાની.
એ તો આજ તો વળી જલ્દી હેડે, નકર અઠવાડિયું હોય ના હોય ધોમા હોય છે.
ટુકડો છે, ખાવા બિહાર છે એટલે ખીસરું આ લ્યો તો વાટકો ભાઈ ઠોસી બિહાર. તાનું હારું ખાઈ દઉં નહીં.
હે, અને હું કીધું ના ખાવો નહીં તો ભાભીએ બનાવી દીધું છે.
હારું
આ જો લાગે છે એનો ફોન આવે.
હારું.
હવે હલો, હા આવ્યો.
હા શું કરશું?
હા, જમાઈ આવી નાખું, આમ દાડો બગાડી નાખ્યો મારો તો.
આવું બગાઈ હે ને, આવો નોકરી વોકરી કરતો નહીં, નોકરી ધંધા કરતો નહીં, રખડેલ છે એક નંબરનો.
એના વિશે તો વિચારીને જ દાડા બગડે મારા તો. આ તમે થોડું વિચારીને બાપડી છોડીને હારું મળે તે નાખ્યો આ પલીતામાં.
શું કરે હોતા કે બાપા.
લે રોટલા તો બનાવી દઉં તાણમાં.
આ જા તું રોટલા બનાય, હું એકન હવે બેહીન લગરું. અરે અરે બાપા.
હા, હમણાં તો એવું કોમ આવી ગયું છે, એવું કોમ આવી ગયું છે ને એ શું કોમ હું કરું એ ખબર ના પડે. એક બાજુ તમાકુનું કોમ ચાલુ છે ને એક બાજુ એરંડા. અને ડોશી હવારોનો અમારા ડોશી ટીણિયાની બાયડી બે જણા એરંડા ઉતારે છે ને અમારા ટીણો તો શોખ કોક કે જમવા જવા હારીમાં તો જમવા જો. એટલે એ ડોશી માટે ને બાયડી માટે ચા તો થોડી લઈ જાઉં બનાવીને, ચા થોડી બનાવી પડે કે હોત તો એ રેવડી બનાવી દો. એ ભગવાન. હા હા,
મીઠાબા,
એટલે હા છોકરા, હાય હાય હાય.
હા લ્યો ને, આપણે ટીના કોક કાગળિયું આવ્યું છે.
હા
ગોમમાંથી આવતો હતો તે ટપાલી ભેગા થયા, તે લેતા લેતો જઉં તાર.
એવું હતું એમ? તો બેટા બે આખી ચા મેલું છું.
હો ટીનાને સાચવી ના ના ના, ચા નહીં પી, મારે જવું ઘેર જવું હો.
હા હા હો, એ હા. આ તો હું હોય હવે, મને તો ભણેલો નહીં એટલું બધું, મને કોઈ ખબર ના પડે. તો ટીણું આવશે ને એટલે વળી જોઈ લે જે હોય તો હવે ભરા દે ને. હા હા, મારે વળી પાછું ખેતરમાં જવું છે કે એટલે પોણી પોણી શું એટલે મેં સાબા.
બાપા,
અલે હા છોકરા જઈને આવ્યો?
ઓહો, શું કરો છો?
ચા મેલું બેટા, કહું તાર માને કોનો હેતમ છે કે
ઓહો, એ હેતમ જતે
ઓ એરંડા ઉતારશે તાર બાડી બે ત્રણ મુક શાક બનાવીને લઈ જાઉં થોડી ચા.
તો હું યા જઈને આવ્યો તો શું કરું કે કામ કોઈ ના, બધા મજામાં છે.
હા જઈને આવ્યો બેટા? શું કર્યું છે તે વેવાઈને? એવું એ પછી તને તું મેં એ ભગવાન લે હું કહેતો તો લે બસ તને તાર સિવાય જવાન ના હોય તો પછી એરંડા ઉતારવાના છે તે આવે છે તો.
આ તને શું કર? હા હા, તે હેડો, હું તો આવું તાન શું કરે તાન?
હા
હવ નરવો જ છું હું.
આ તેમ કરી એટલે ચા મેલવાની છે છોકરા.
ચા તો લાવો, મેં કીધું હેડો તો પછી.
હા પેલું ઓમો શાકોટ ને પછી પેલી એના પર મેલ દે આપણે ચૂલા પર. હા બેટા વાપરી છે શું આ પાછું તને ભૂલી ગયો હું.
હા હા, હવ બોલો.
પેલો છોકરો આવ્યો તો ગમવાની આ કોક કાગળિયું આવી છે તને નેહાનું શીખર શું છે, મને તો કોઈ ખબર પડી ના.
હમ કાગળ આવ્યું છે?
કાગળિયું આવી છે તે.
હું આવીશ લાજુ, હું જોઉં.
ઓહો એટલે તારે જે ભણવાનું કોઈ હોય જોઈ લે, હું એટલા મેલું છે.
અલ્યા તાર માને શું મેલી ચાલે આ પેલું એક કોળની એક કોટ આવ.
બાપા બાપા જલ્દી,
એટલે હું શા મેલ તું બેટા જીએ હેડ જલ્દી.
પણ બહાર આવો, બહાર બહાર, પેલા બહાર આવો જલ્દી, પણ બહાર આવો જલ્દી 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 જલ્દી.
અલ્યા જીએ છે તમે ઊભો રહો. હું ચાલ્યા હું થયું કે છે?
આ પેલું નોકરીનું નતું હું ફોર્મ ભર્યું શિક્ષકનું, પરીક્ષા નથી આલી મેં, એ બાપા હું પાસ થઈ ગયો એમાં, તારે મને નોકરી આવી.
તો આ પરીક્ષાનું હતું રે. ઓવા ઓવા ઓ હું વાત કરે છે. અલ્યા મારા ટીણીઓ ખરો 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 મારી મહેનત પડ્યો. ખરો ખરો બેટા હો, ખરો મારો છોકરો હવા લાગી ગયો નોકરી હો.
બાપા મારું મહેનત ફળી.
મને વિશ્વાસ કે મારો છોકરો નોકરી લાગે છોડે નહીં.
હે ભગવાન.
અરે ભગવાન, તે મારા અમુ મારા છોકરાના અમુ જોયું હો. હવે મારા સુખના દાડા આયા હો.
બાપા, હા બાપા, હમ
હું કહું છું બેટા, કહું છું હેડ આપો તો હવે હું પેડા લઈ આવું એવું હોય તો હો.
હા
ઓવા ચાય એ તાર માની સમાચાર હાલતો હું.
પેલું એ આજ કોમ નહીં કરું, તમે માને બધા ઘેર લઈને આવો.
હા હા હું આવું.
હા, અને અરે બે દાડા પછી મને આવો જ્યો પછી લઈને કાગળ્યો.
હું કીધું? હા હું કીધું? હા ના બે દાડા નહીં, હાલ જ જા તારે.
હા હા,
જો ભાઈ આ કાગળિયોમાં ઢીલાસ ના રખાય. કાલ ઉઠીને કોઈ કોઈ બીજું નોકરી લાગી જાય તો તું જા, જા ઠેલો લઈને જા, જલ્દી જા. હું કીધું?
થેલું તો મારા નહીં પણ પેલા કિરણનો લેતો જો.
હા તે જા હો બેટા.
હો હા
હું કીધું? ચિંતા કરે હેતરની કશી કોઈ ચિંતા કરવી નહીં તારે.
હા હો બાબા, અરે મા એવું કહેજો ને, હું જાઉં તને.
હા બેટા એ તો બધું હું તાર. હા હા હું કહું. હા એ ભગવાન, ખરેખર ખરેખર જે છે ને સતનું તો ભગવાન છે અને મહેનત કરે એનું ફળ મળે ભાઈ. ખરેખર ખરેખર મારા આજ હવે સુખના દાડા આવી ગયા. એને માને કિયા દે મને પછી શામ પેલું આવી.
શું જઈ લ્યા? ઓય હવે કડવા ભાઈએ ફોન કરે તો કે તૈયાર રહેજો તૈયાર રહેજો, એટલે સોડી માટે જવાનું છે તે આગુ બગુ ફાઇનલ થઈ ગયું છે કે સોલ્લો કરવા જવાનું છે.
હા ઓહો હા, પતાઈ દઈએ રહ્યું.
તાને પછી સોલ્લો કરવા જવાનું છે, તૈયાર રહેજો. હવે સારું તો કેટલા રહ્યો શિખર ઇકો કરી છે કે શિખર જીપ કરી છે? જી
ઈકોની તો વાત કરતા હતા
તૈયાર છો કે નહીં થયો? લે તૈયાર થયા?
અલ્યા તૈયાર છે, તાર વાટ જ જોઈ રહ્યા હતા ભાઈ.
હા, પછી આ શું કરશું હમણાં હાલ પેલો ફોન માર ભાઈનો એક ફોન આવ્યો કે કેટલા વાગે આવો, કેટલા વાગે આવો?
હા
તો હું વળી કરી મારે તો આ તાર ભાભી હજી પહેરણની ઇસ્ત્રી કરે છે.
તો ન્યા કરીએ બસ, તું હેડ તો ન્યા કરીએ એમ એવું છે.
અને ખબર આ મહિનો થઈ ગયો તે વળી ના હોય તો હગાન ઉપર વધારે લંબાવ નહીં ને, હજી તો 10-15 દાડા પછી તો મારે વિવાહ લેવાના.
હા કશું સોલ્લો કરીએ યાર મારા.
હા, ચોલ્લો કરી આવીએ.
હો
અને બે જણા પેલા આવું છે, આપણે સરપંચને કીધું છે અને પેલા મગનલાલને કીધું, બે જણા વળી રહે ને આપણે ચાર જણો છે, ત્રણ ચાર પાંચ જણો.
ઓ કશું
અને આપણા જમાઈને નહીં કીધું?
અરે હા, સારું નહીં, જમાઈને ફોન કરીને બોલાય કે વળી રે સરકારી નોકરી જ છે.
હા
સાફ હારી પડે સરકારી નોકરી વાળાની તો.
તું કરજે તો ઇમ્પ્રેસ હારી પર કે શિક્ષક જમાઈ છે એટલે આપણે તો શિક્ષક.
ઘણા હેરાન કર્યા પણ છોકરી નોકરી આવી એટલે આપણે હાથમાં પડે.
લાગ્યો.
હાજી.
હલો.
હલો.
હલો,
હા બોલો.
એ તમારા મોટા હારો બોલું.
હા બોલો બોલો બાપા.
કહું છું આજે મારા આપણો સવિતાના અમારે શું કેવું, સવિતાના સોલ્લો કરવા જવાનું છે તો આપણો આમાં એને હગું કર્યું ને.
શોકણ એવું છે એમ?
ઓવે તે ના હોય તો તમે આવો.
પણ બાપા મારે નોકરી જવાનું છે ને.
આમ આજનો દારો રવા દો ને, આવો તમે. અમે આ બધા તૈયાર થયા છે, તમે આવો થોડી સારું રહે.
પણ બાપુ મારે પ્રાઇવેટ નોકરી હોય તો ચાલે, પણ સરકારીમાં જવું પડે ને પાછું, એને પહેલાં પરવાનગી લેવી પડે કાં તો ફોન કરવો પડે.
આમ તો આવ્યો હોત તો સારું હતું.
હારો હું જોઉં.
એ સારું.
હો હારું બાપા.
હા,
હો નોકરી જવાનું છે મારા ને મારા પેલા મોટા હારાનો ફોન આવ્યો હતો.
શું કહેતા હતા તે?
તે મારા પેલી યુવાન સોડી ખરો મારા હાડી સવિતા.
ઓવા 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 કળવાજી ને?
ઓવા ઓવા, એટલે કે એમને તો ઓઢણી માટે જવાનું છે.
હા, એવું છે, ચોલ્લો કરવા જાય છે તે બેટા પછી તારા તાણ સાલા એવું ના જાક તાણ જવું પડે કે પછી વ્યવહારમાં તો પછી પાછું કાલે ઉઠીને કહે કે આયા ના સમય આયા ના એવું થયું પાછું.
અરે ચોલ્લો કરવા માટે. ઓવા. પણ બાપા મારે તો નોકરી જવું પડશે ને પાછું.
બેટા એ વ્યવહાર હાસવો પડે, નોકરી હાસવાની. આજનો દાડો સાહેબને કહી દે કે સાહેબ મારા પ્રસંગમાં જવા જવું છે, જવું પડશે એમ.
હા તો લેડો તો શું કરું, હું તો જી આવું તા.
જાય જી આયા. હા હા તો બેટા, હા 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 જાજે બેટા.
હા તો હું ફોન કરી દઉં સાડા પછી તાણ. હેડો. હા લે તાણ ઠેલો મેકો.
હા હારીમાં અને સાહેબને કહેજે પાછો, એટલે પાછું રજાનું પાછું આને જવું પડે કરે.
હા વાંધો નહીં હો. હા એ તો હું ફોન કરી દઉં હો. હા વાંધો નહીં.
અમે કે છે જોવું છે કે આવાય તો આવું છું કે, અને આવું તો આપણે 5-10 મિનિટ વાટ જોઈએ, કારણ કે આપણે તો આ રહ્યું 2 કિલોમીટર છે, હમણાં ઓને આવતા વાર છે એટલી.
ઓકે છે, એમ કે છે. આવો કેટલી થાય? અને જો આયા હોત ને તો પાછો ત્યાં મોનસૂન બહુ હતો પાછું.
પણ કે તો આપણે આપણો કે જો બીજો એક હાટું તો શકે નોકરિયાત, અને બીજું હાટું પેલો હાટું ને થોડું મૌન રહે અને આપણું એ રહે કે આ જો ત્યાં નહીં માણસ.
હા, સાચી વાત છે.
ચા મેલું
ના નોમ તમે મુહૂર્તમાં સાની વાતો કરો છો.
પણ હજુ તો અમને પહેરણ ઇસ્ત્રી થાય છે ત્યાં સુધી તો બની જાય કે.
હા, તે તો આગળ હોટલ પી લેવું.
ગાડી વાળાને કહી દીધું છે અને એ વાટ જોઈને બે રહ્યો છે, હું તમને બોલાવવા આવ્યો.
હા તાન.
એટલે ના હોય તો જમોય આવું તો વાત બરોબર છે ને.
હા, 10 મિનિટ વાટ જો. હું કીધું હું ખાયા પડે તું વાત કરીશ, તને ખબર હે કે
ઓઢમણો સારું કેટલો લે છે ઓઢમણો
હું ધમણો ચાર પાંચ છે.
જમોય આલે, હું ના મારા મને નહીં આવતો.
પોણી આલો હું ગોતું લાવ.
આવો જમાઈ, અરે આવો આવો આવો, નવું બાઈક લાવે લાગે.
મજા બાપા?
આવો આવો, હા બાય બાય,
બસ ના
બે બે છે. આ ગોદડું લાવજો.
હા ના ચાલશે ચાલશે
અરે ના, સીમ થોડું ચાલતો, પોણી હાલ કે પોણી.
ચાલશે ચાલશે. બે
અરે તમે એ તો પીવરાવે છે, ગોદડું લાવજો.
પીરાવ પીરાવ.
લ્યો ઉઠો તમે.
બસ ચાલશે, રવા દો.
ના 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 ચાલે, ના ચાલે, તમારે પેન્ટ બગડે નવું,
બધું કરું છે, બધું ચાલે આપણે.
ચાલતું આ બધું આઈને ડોકી દેજો.
બરોબર બરોબર.
લેજે પકડજે, આગુ લેજે પકડજે.
હા લે.
સીટ ગરમ થઈ જાય.
હમણાં ના ના નવું લાવે છે હમણાં, ખોટી ધૂળ સોટા તો હું જવું કના
એ તો વાંધો નહીં યાર, કાલે જ લાવ્યો મુહૂર્ત કાલે.
ના ના ના
વાયડો હશે કા ખોટી ધૂળ સોટા, નવું બાઈક લીધેલું છે.
વાયરો છે.
ના ના વાંધો નહીં એ તો.
બૂટ કટ નાખ.
આ પણ ઉપર બેહો તમે.
અરે
ના ના ના
ના ના, અરે ના બાપુ, આવું ના હોય
બે હો બે હો બે હો બે હો બે હો તમે
હવે જિંદગી દૂર દૂરમાં જ રખાય છે.
પણ ના, પણ આવું બધું મને શહેરમાં આવે છે, પણ આવું
બૂટ ખોટા પગ પીલા થોડી વાર કાઢો, અમે નીકળવું છે.
લ્યો ગોળની ચા પીશે, ખોડની હાની બનાવું કયો? ખાલી આદુ વાળી બનાવો અસલ.
તમે કયો
બધા કાઢો.
ઇલાયચી બિલાયચી નાખ્યો?
હાવ
હા
મોજોમાં અંતર છે, મોજોમાં અંતર છે.
ચાલશે. બેહો.
પૂછાતું જ નહીં, બીજું ગોદરું પથારું છે?
ના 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 ના, બસ બસ, તમે બેહો, શાંતિ બેહો, મારા જોડે બેહો, શાંતિ બેહો મારા જોડે.
કેવું ચાલે તમે કયો?
બસ શાંતિ. આજે જવું હતું નોકરી, બસ પગાર ના, હજી મહિનો જ થયો છે એટલે રાગ રાગ વધશે આ તો.
ચલો પગાર વધ્યો
ના ના એ તો રાગ રાગ બધા તો સરકારી નોકરી ચિંતા.
હા
તમારે, લાખ 1.5 લાખ પગાર આરામ થઈ જાય નહીં કોઈ
આવ આવ
હા, એટલું આજુબાજુ થશે. જો જૂના થઈએ ને એમાં.
લ્યો જમાઈ,
લ્યો
પૈસો તમારો રૂપિયો ઊંધો વાપરવાનો જ નહીં,
ઉભા તો નેસે મેલું ફૂસાય ના, ઉભા તો ટેકો ને નેસે મેલું ફૂસાય ના બીજું.
ના ચાલ ચલો મોટે બધું.
આવ
આડો અવળો રૂપિયો કોઈને હાલવાનો નહીં.
ના ના, વાત સાચી છે તમારી.
પગાર થાય ને એટલે તમે ત્યાં ના રહેતો હોય મેં લીધો પૈસા તો મેં હાથવ
આવ
કશો વાંધો નહીં, વિશ્વાસ, મારા વિશ્વાસ છે, વાંધો નહીં મને.
ત્રીજો થાળીમાં મેં દેવું.
ના ચાલશે હવે.
થોડું સારું લાગે, બીજું કોઈ નહીં, થોડું સારું લાગે.
સારું લાગે એ તો જવાનું સોલો કરવા કે તમારે આવો તો ઇજ્જત વધે કા.
હા
ના ના, એટલે હું આજે નીકળવાનું કરતો હતો ને બાપાનો ફોન આવ્યો, મોટા બાપાનો. એટલે હું કીધું તો પછી ના રજા રજા કીધું મેં કીધી હતી સારા.
શું કરે તમારા બાપુને?
એ કોઈ ના, હવે તો ખેતીમાં શું છે, પહેલાં કરતા હતા વધારે, પણ હવે કીધું તમે તારે શાંતિથી ઘેર છે ને, હવે તમારે થાય એ કરવાનું, બાકીનું હો પડી રહેતું.
હા અને બસ ના ના અને નરવા હોય તો 10 દાડા હોય મૂકી જ દેવાના.
તાણે
એટલે હોય અમે વણીએ સિવાય હોય તો અમારા પણ બે ભાઈ છીએ એની રાત ત્રણ જણા અમે તો કળા કુટા કરે જણા મારી માની છોકરા મોજ મસ્તી કર્યા રાખીએ.
કે ધોરણમાં ભણાવો
એ આપણે 8, 8, 9 છે.
એટલે હું ફી બી આવે ને એ લઈ લેવાની પાછી ફી લઈ ફી
હે એમાં હાલે
ઠીક,
શિષ્યવૃત્તિ આવે ને
એ તો છોકરાને મળે, એ બાળકોને મળે, આપણે ના લેવાય.
ઓન શું હવે છોકરો ના આ મને કહેતો તો કે ત્રીજું બધી ભણે તે
આપણે તો અલાવી પડે એવું અમને.
થોડો ગોટાળો કરીને આપણે ખિસ્સામાં લે.
બીજામાંથી જ નીકળી ગયું. અહીંયા
ના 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 ના,
ગોટાળા નાવાનથી બે છોકરા, હું તને કહેતો હતો કે બીજા સુધી ભણે, પહેલા માંથી સાહેબને સલેટ મૂકીને આવી ગયું.
શું કરીએ
થોડું ભણ્યો હોય તો ખબર પડે. એવું હોય તો કોમ કરજે, થોડો આડો પડો પલોઠવાની બેજે, હું તારે ઢેસણ ઉપર માથું રાખ.
ઊંઘો.
બસ બાપુ ચાલશે, પણ આટલું
અરે ઢેસણ ઉપર રાખો માથું, કઈ વાતો કરીએ છે આપણે.
બીજું શીખું લાવું
ના ચાલશે ચાલશે.
હા પગે હેઠે મૂકું છે ઓલા આવો ને પગ આ બાજુ
પગે મૂકવું હોય તો.
તો બાપુ
તો તમે આમાં આવા તો પેલો બધો પાટીઓ ને બાટીઓ, અમે તો ભૂઈ બેહી બેહીને સાલેઠો ને બલેઠો.
હવે તો બાપુ
હા આઠું કઈ અત્યારે તો પેલા ડસ્ટર આવી ગયો તો બધું
બધું ફટફટ ડિજિટલ આવ્યું, ડિજિટલ બધું.
મારા ઘરમાં પ્લાસ્ટર જા ભાઈ, મારા ઘરમાં પ્લાસ્ટર મરાવું છે તે પૈસા આખા ગામમાં રખડ્યો છે મળતા જ નહીં, શું કરું?
હા,
અત્યારે ઓછી લે.
એ પૈસા તો એક કામ કરો કે
હા થોડું થોડું. હા હા એ તો આપણા છોકરા બરોબર કે જમાય તો.
તો જમાઈ તો આપણા છોકરા જેવો જ છે ને, છોકરાનું બધું આપણું. હે
તે મારા બીજો પગાર થાય એટલે મેકલાવું થોડા, બીજું.
હા તો
ના ના
હા
હા હા, એક જ વખત કે પછી કોઈ ના
હા હા ઓકે ચાલશે.
હા,
હા મોકલાવજો, વાંધો
એ
છેલ્લા છેલ્લા જોઉં કે
50 ટકા મોકલાવજો ને.
વાંધો નહીં, હેડો તો.
ચાલે. એ તો શું વધારે જવું છે આપણે?
ના ના, વધારે ના લેવાય.
અને આ આપણા દૂધ ધોઈને પાછા હાલવા,
સોળીના પૈસા વધારે લઈને શું કરવા? હે,
ના ના, એમાં જો બા, મમ્મી, આપણે હું મદદ કર્યા કોઈ જાય ના.
દૂધ ધોઈને પાછા. ઓ જો મારી માની જગત આને કહેવાય સરકારી નોકરી. બામાં પેલા તો મા મા કરતો ને અત્યારે તો મારો જમાઈ હા કે મમ્મી, સરકારી નોકરીનો વટ જ અલગ છે. એક કામ કરજો,
બૂટ તો જબરા લાયા હો.
આવો.
હોય તો ઘણો પાડી નાખ્યો, પણ ત્યાં કે મારા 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 વેવાઈ વટામાં વટ પાડવાનો હટજો.
ઓહો હજુ હેલો
એટલે આપણે હેડું છે.
એટલે હાડો
વાઘ ના
અને હું કહું છું, આપણે ગાડી બાડી બોલાવી છે કે ફોન કરો?
પેલી અમારી હારી સાની સ્ત્રી મારે છે
હું
ગાડી પૂરી બે
એ બે મંગાઈ.
મંગાવી નાખો, હું ફોન કરી દઉં.
ના, એમાં તમે એકલા,
હમ
લે, હું ઘર રાખતી આવતા.
અમારા અંગાથી ભીડમાં પછી પીલો આવી ગયા એટલે આપણે પીલાતા પીલા ઈવન એકલા પહેરાવી દે અને ઓને એકલી સ્પેશિયલ મંગાવી.
ઓહો, એટલે હું કહી દીધું.
શું કીધું?
બાપુ, તમે રાવા દો બસ.
અરે પહેરાવ એ તો ગમે તેમ, હા, હારો એ ગમે તે બાપા જેવા કે તમે વન છોકરા જેવા, એમાં
તાન
પણ યાર, મારાથી આટલી બધી
હું
મોટા હો કર્યા.
સેવા ના, મોટા પણ સેવા ના કરે ને મારે.
અમારે સંસ્કાર મળેલા છે.
આ સેવા ના કેવા હતો એને સંસ્કાર આ તો નીતિ નિયમ પ્રમાણે આવા દો.
બસ બસ બસ, લાવ હું
અમારા મા બાપે સંસ્કાર એવા નહીં.
હા હા, લેડો.
શું કેવું
અને
હેડો, આપણે નીકળી દઉં પછી. અરે બાઈક વાય રાખું તો ગાડી તો.
ના, તમે હેડતા ના હેડો, બાઈક લઈ લો, થાચી જવાય બાપા રસ્તા.
જમાઈના ઓલે ધોનાદારનું પેકેટ લઈ લેવાનું તો પાછું મુખવાય.
ઉપર દિલ્હી.
હા, તમે લેતો છે.
હાલો હું દોડાનું પેકેટ લો આગળ જો.
ઓહો,
આવો
અરે ગાડીમાં જવું છે કે બાઈક?
ગાડી ના બાઈક ને રવા દે, ખોટું પેટ્રોલ ભરાય તો એટલે આપણે ગાડી.
પણ બા ત્યાં સુધી એને હેડ ના કરતા બાઈકમાં હો કર બેહી લેતા.
હા, એ તો અલે અમાર જાય
હા,
આવ.
આ ખોટું બાઈક ને માટી વાળું થાય તો તેડીને લઈ જા, તેડીને લઈ ફોન તો.
ના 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 ના
અરે તમને તમે ગોણા પોટું કરી દે એટલે પગ ના બગડે. લઈ લઈ જા ને કે તૈયાર થાય પેલી આગલી ગાડી બે હાથ દે અને પેલી જૂની ગાડીમાં તો આપણા બધા પીલાઈ પીલાઈને ભરાઈ જાવ, ટેન્શન નહીં, એ તો દબાતો દબાતો જતા રહો.
લે હેડો.
હા, મારી માની છોકરા ચોકન આવશે મારે જમાઈની એન્ટ્રી કેટલી પડશે, હું કામ કરો એન્ટ્રી પડે. મારી માની છોકરા, આ તો મનોરંજન માટે એક વિડીયો બનાવ્યો હતો ને તમારે આવું કહેવાનો મતલબ અને અમારો કહેવાનો મેસેજ એવો છે કે જોયું તમે વિડીયોમાં કે પાછળ મતલબ એવો નોકરી નથી, બાપડા ઘણા ભણેલા હતા ટીનોજી, પણ એવો નોકરી બોકરી નથી, પૈસા પૈસા ઇન્કમ કશું હતી નહીં, એટલે એવાનો હારીમાં વ્યવહાર કેવો હતો અને નોકરી આવ્યા પછી વ્યવહાર કેવો થાય છે. એટલે અત્યારે મારી માની છોકરાને પ્રેમ ભાવની દુનિયા નહીં, કુકા કુકા નહીં, આ પાછા સરકારી કુકા. તો કોઈ ખોટું ના લગાડતા, આ તો ખાલી મનોરંજન વિડીયો બનાવ્યો તો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. તારો જે હગા જતા એન્ટ્રી પાછા.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.